નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલના માનવતા મહેકાવી છે. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જાબાઝ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ રામાભાઈ પટનીની વિસ્તારમાં સરાહનીય કામગીરી જોવા મળી છે. તારીખ 24/8/2023ના ગુરુવારના દિવસે ભરૂચ જિલ્લામાં સ્ટુડન્ટ ડેવલપમેન્ટ મુવમેન્ટ એટલે કે એસડીએમના નામની સંસ્થા ચાલતી હોય છે, જે સંસ્થાના આગેવાન રાકેશભાઈ રામાભાઈ પટની તરફથી જંબુસર શહેરમાં ચાલતી ગટર યોજનાના મજૂરો કે જેઓ દાહોદ તરફના છે. આ દાહોદ તરફના મજૂરો જંબુસરમાં કાળી મજૂરી કરી પેટીયું રડે છે, તેવા પરિવારોને રાજુભાઈ પટની તેમજ સામાજિક કાર્યકર પ્રભુદાસ મકવાણાના કરમ કલમો દ્વારા કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહીંયા ઉડીને વળગે એવી બાબત એ છે કે આમ તો સામાન્ય જનતાને પોલીસનો એક હાવ ડર હોય છે, પરંતુ પોલીસ પણ પ્રજાનો એક મિત્ર છે. પોલીસ મિત્ર બનીને ગરીબોની પડખે ઊભો રહે છે અને એનાથી રૂડું બીજી કશું જ ના હોઈ શકે. હેડ પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ અને પ્રભુદાસજીના હાથે આવું માનવતા મહેકાવતું પ્રશંસનીય કાર્ય થતાં ગરીબ પરિવારોમાં આનંદ છવાયાના સમાચાર સાંપડ્યા છે.